નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમારી સમક્ષ સાયન્સ ધોરણ 12 એટલે કે વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12નો અભ્યાસ પરીક્ષાનું સમયપત્રક રજૂ કરી રહ્યો છું. આ સમયપત્રકને અંગ્રેજીમાં ટાઈમ ટેબલ કહેવાય છે. તો 2024માં જે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા ચાલુ થઈ રહી છે એનું ટાઈમ ટેબલ રજૂ કરી રહ્યો છું. સાથે કોમર્સનું પણ સમય હોય તો રજૂ કરવાનો પ્રયત્ન કરું છું. તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ 11મી માર્ચ 2024થી ચાલુ થાય છે અને 26 માર્ચ 2024ના રોજ પૂરી થશે. તો જે તમારી પરીક્ષાઓ છે કુલ 16 દિવસ ચાલશે, એટલે કે 11 માર્ચ 2024થી 26 માર્ચ 2024. તો અત્યારે 5 ફેબ્રુઆરી છે, 11 માર્ચે ચાલુ થાય છે. તો તમારી પાસે 34 દિવસ છે, તો 34 દિવસ સુધી તમે તૈયારી કરી શકો છો. બહુ ઓછા દિવસો વધ્યા છે. આપણે આ ટાઈમ ટેબલ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને કોમર્સનું ટાઈમ હોય તો એની ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો આ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા તરીકે ગુજરાતીમાં કહેવાય છે અને અંગ્રેજીમાં એનું નામ છે હાયર સેકન્ડરી સર્ટિફિકેટ એક્ઝામ. તો હાયર સેકન્ડરી સર્ટિફિકેટ એક્ઝામ એનું નામ છે અને ટૂંકમાં HSC અને પાછળ ઈ છે તો HSE HSCE તરીકે ઓળખાય છે. તો આ જે પરીક્ષા છે વિજ્ઞાન પ્રવાહના કોઈ નિયમિત વિદ્યાર્થીઓ એટલે કે 12મા ધોરણમાં દરરોજ ભણવા જતા એ, પછી રિપીટર છે એટલે કે બે વિષય કરતાં વધારે વિષયમાં ફેલ થયેલા એમના માટે પણ છે, અને પૃથક કોઈ રેગ્યુલર ભણવા ન જતા પરીક્ષા આપવા માંગતા હોય તો એમના માટે પણ આ પરીક્ષા છે. તો આ 2024ની પરીક્ષાનો કાર્યક્રમ છે. સાથે આ તમારી જે સાયન્સવાળા બધા છે, વિજ્ઞાનવાળા છે, બધાની પરીક્ષા 3 વાગ્યાથી ચાલુ થાય છે અને 6:30એ પૂરી થાય છે. તો પરીક્ષા લખવા માટે તમને 3 કલાક આપવામાં આવશે. વધારાનો અડધો કલાક છે એ તમારા પ્રશ્નપત્રો વાંચવા અને બધા માટે આપવામાં આવશે, એની હું ચર્ચા કરું છું, બરાબર. તો 3 વાગે તમારી પરીક્ષા તમે વર્ગખંડમાં તમને બેસાડી દેવામાં આવશે અને 6:30 થશે એટલે તમારી પરીક્ષા પૂરી થશે, બરાબર. તો 11મી માર્ચ 2024ના રોજ સોમવારે ભૌતિક વિજ્ઞાનનું પેપર છે. તો ભૌતિક વિજ્ઞાનને અંગ્રેજીમાં ફિઝિક્સ પણ કહેવાય છે. તો આ વિષય કોડ 54 છે, તમારે ખાસ યાદ રાખવાનો છે. સાથે 13મી માર્ચ 2024ના રોજ બુધવારે એટલે કે વચ્ચે એક દિવસ તમારે હોલિડે રજા છે. તો રસાયણ વિજ્ઞાનમાં એક દિવસ તમને રિવિઝન પુનરાવર્તન કરવા માટે સમય મળશે. તો 3 વાગ્યાથી 6:30 રસાયણ વિજ્ઞાનનું છે એટલે કે કેમેસ્ટ્રીનું છે, એનો વિષય કોડ 52 છે, તમારે ખાસ યાદ રાખવાનો છે. ત્યારબાદ 15મી માર્ચ 2024ને શુક્રવારે જીવ વિજ્ઞાનનું પેપર છે. તો જીવ વિજ્ઞાનનું પેપર પણ 3 વાગે ચાલુ થાય છે. બધા જ પેપર તમારે 3 વાગે ચાલુ થાય છે. જીવ વિજ્ઞાનનો વિષય કોડ 56 છે. જીવ વિજ્ઞાનને અંગ્રેજીમાં બાયોલોજી પણ કહેવાય છે.
ત્યારબાદ 18મી માર્ચ 2024ને સોમવારે તમારે 3થી 6:30 ગણિતનું પેપર છે. તો ગણિતનો વિષય કોડ 50 છે, સબ્જેક્ટ કોડ 50, 50. સાથે આ જે ગણિતનું પેપર છે એના માટે તમને શનિવાર, રવિવાર બે રજાના દિવસો વચ્ચે મળે છે, એટલે તમે પુનરાવર્તન સારી રીતે કરી શકો છો. પછી 20મી તારીખે અંગ્રેજી પ્રથમ ભાષા, દ્વિતીય ભાષા, આ બેમાંથી જેણે જે પસંદ કર્યું એનું પેપર છે. તો એના માટે બુધવાર તમને પરીક્ષા તમારી છે અને મંગળવારે તમારે રજા છે, એટલે એક દિવસ તમે વચ્ચે વાંચવા, પુનરાવર્તન કરવા પણ મળે છે. અંગ્રેજી પ્રથમ ભાષા, તો કોઈ અંગ્રેજી મીડિયમમાં ભણેલા હોય અને બહારના રાજ્ય નાગાલેન્ડ બીજામાંથી આવતા અને માત્ર અંગ્રેજી જાણતા હોય અને અંગ્રેજી પ્રથમ ભાષા તરીકે છે. પછી ગુજરાતના હોય તો એ બધા ગુજરાતીઓને અંગ્રેજી દ્વિતીય ભાષાનું પેપર હશે, પ્રથમ ભાષાનું નહીં હોય. પણ કોઈએ રાખ્યું હોય પ્રથમ ભાષાનું અને ગુજરાતી ન રાખ્યું હોય તો હોઈ શકે છે. બાકી બધાને જે ગુજરાતીઓ છે એમને દ્વિતીય ભાષા અંગ્રેજીનું પેપર હશે. તો એ 20મી માર્ચ 2024ના રોજ છે. સાથે 22 માર્ચ 2024ને શુક્રવારે તો આ બધાને ગુજરાતી પ્રથમ ભાષાનું, એટલે કે આ જે ગુજરાતના બધા છે એમને બધાને ગુજરાતી પ્રથમ ભાષાનું પેપર હશે. પછી હિન્દી પ્રથમ ભાષાનું પણ, એટલે કે ગુજરાત બહારના કોઈ હોય તો એમણે હિન્દી પ્રથમ ભાષા તરીકે પસંદ કરેલું હશે, એટલે કે હિન્દી જેમની માતૃભાષા છે એમને, બરાબર. તો એ ઉત્તર પ્રદેશ, બિહાર બાજુ રાજ્યના હોઈ શકે છે. પછી મરાઠી છે, ઉર્દુ છે, સિંધી છે, તામિલ છે, આ બધી પ્રથમ ભાષાઓનું પેપર 22 માર્ચ 2024ને શુક્રવારના રોજ છે. સાથે ગુજરાતી દ્વિતીય ભાષા, એટલે કે ગુજરાતને દ્વિતીય ભાષા તરીકે રાખી હોય, જે ગુજરાતી ઓછું જાણતા હોય એ બધાને 22 માર્ચે છે. સાથે હિન્દી દ્વિતીય ભાષાનું પેપર, તો ગુજરાતીઓ મોટા ભાગના કોઈ હિન્દી રાખ્યું હોય સંસ્કૃતની જગ્યાએ તો એમને આ 22 માર્ચ 2024ને શુક્રવારે હિન્દી દ્વિતીય ભાષાનું પેપર છે, એનો વિષય કોડ 9 છે. સંસ્કૃતનું પણ 22 માર્ચ છે. ફારસી, અરબી, પ્રાકૃત આ બધાનું 22 માર્ચે છે. હવે આના સિવાય કોઈ આ વિષય ન રાખી અને કમ્પ્યુટર એજ્યુકેશન પણ રાખ્યું હોય કોઈએ તો એનું પેપર પણ 22 માર્ચ 2024ના રોજ છે. તો બધી આ જે પરીક્ષા છે તમારી 22 માર્ચના રોજ પૂરી થશે, એટલે કે 12 દિવસ ચાલશે સાયન્સવાળાને. તો સાથે તમારા માટે બીજી ઘણી બધી મહત્ત્વની સૂચનાઓ છે, એ ખાસ ધ્યાન રાખવાની છે. આ સમયપત્રક તમારે જોવું હોય, વિષય કોડ જોવા હોય તો તમે જોઈ શકો છો. સાથે 3 વાગે પરીક્ષા ચાલુ થાય છે, ખાસ યાદ રાખજો. તો તમામ વિષયોની પરીક્ષા છે બે ભાગમાં લેવામાં આવશે, એટલે કે બે ભાગ, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી, આમ બે ભાગ હશે. તો કમ્પ્યુટર એજ્યુકેશનની જે પરીક્ષા છે આ છેલ્લી 22 તારીખે એ માત્ર માત્ર વિકલ્પ આધારિત હશે, એટલે કે એમાં OMR મળશે, એમાં બીજું ઉત્તરવહી તમને નહીં મળે. સાથે બે ભાગમાં જે પરીક્ષાઓ લેવાની છે એ પ્રથમ ભાગમાં પ્રશ્નપત્રને પાર્ટ એ તો એમાં પાર્ટ એ જે છે એ બધું વિકલ્પવાળો છે, એટલે કે OMR sheet આધારિત છે. એમાં આ OMR શીટમાં કુલ 50 પ્રશ્નો છે, 50 ગુણ છે અને એના માટે સમય તમને 60 મિનિટ એટલે કે 1 કલાક આપવામાં આવશે. તો પાર્ટ એ માટે 1 કલાક છે તમારી પાસે, એમાં 50 વિકલ્પો આવશે, એટલે કે અડધું પેપર તમારું ત્યાં પૂરું થશે. અને બાકીનું જે પાર્ટ બી છે એના માટે તમને 2 કલાક પૂરા આપવામાં આવશે. આમ તો કુલ તમારી પરીક્ષા 3 કલાકની છે, બરાબર. તો બીજા ભાગમાં પ્રશ્નપત્રનો પાર્ટ બી રહેશે, જેમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નો એટલે કે મોટા પ્રશ્નો રહેશે, 1 ગુણ, 2 ગુણ, 3 ગુણ, 4 ગુણ જે પૂછાતા એ. પછી આ દરેક પ્રશ્નપત્રનો સમય 3 વાગ્યાથી ચાલુ થાય છે. તો 3થી 3:15 સુધીનો જે સમય છે એમાં પાર્ટ એ તથા પાર્ટ બીના વાંચન, તો ભાગ એ એટલે વિકલ્પો છે અને ભાગ બી એટલે કે વર્ણનાત્મક છે. આ બંનેને તમને વાંચવા માટે 15 મિનિટ તમને પહેલી આપવામાં આવશે. તો આ પાર્ટ એ છે અને સાથે પાર્ટ બી પણ તમે વાંચી શકો છો આ 15 મિનિટ દરમિયાન. તો ક્યારે? તો કે 3 વાગ્યાથી લઈને 3:15 સુધી. સાથે 3:15થી 4:15 સુધી જે પાર્ટ એ છે એના જવાબો તમારે લખવાના ચાલુ થશે. તો જે પાર્ટ એ છે વિકલ્પવાળો એના જવાબો લખવાનું 3:15થી ચાલુ થશે. તો આમ પરીક્ષા તમારી 3 વાગે ચાલુ થાય છે અને તમારે અડધો કલાક વહેલા જવાનું છે બધા, એટલે કે 2:30 વાગે જવાનું છે. 2:30 વાગે જઈને વર્ગમાં બેસવાનું છે, કાં તો શાળામાં એન્ટ્રી કરવાની છે. 3 વાગે તમારી પરીક્ષા ચાલુ થઈ જશે. 3 વાગ્યાથી 3:15 સુધી તમે પ્રશ્નપત્ર છે વાંચી શકો છો. વિષયનો કોડ છે, વિષયનું માધ્યમ છે, તમારું નામ છે, બેઠક નંબર છે, આ બધું જ ઉત્તરવહીમાં લખી શકો છો. તો એના માટે આ 15 મિનિટ તમને આપવામાં આવે છે. સાથે વિકલ્પોના બધું તમે વાંચી શકો છો પ્રશ્નપત્ર. સાથે 3:15થી 4:15 તમારે જવાબ લખવાના ચાલુ થશે. 4:15થી 4:30, બરાબર. હવે ભાગ એ પૂરો થાય એના પછી ફરીથી તમને 15 મિનિટ છે 4:15થી 4:30 સુધી, એટલે કે આ 15 મિનિટ દરમિયાન જે નિરીક્ષક હશે એ OMR ત્યાંથી એકઠી કરશે. પછી પાર્ટ બી માટેની જે ઉત્તરવહી તથા બારકોડ છે એ તમને આપવામાં આવશે. તો ઉત્તરવહી પાર્ટ બી માટેની અગાઉથી નહીં આપવામાં આવે, એટલે કે પાર્ટ એ માટે ફરજિયાત તમારી જોડે 1 કલાક રહેશે અને પાર્ટ બી માટે તમને 2 કલાક લખવા માટે આપવામાં આવશે. અને આ જે 15 મિનિટમાં ઉત્તરવહીને બારકોડ સ્ટીકર છે તમને મળી જશે. એટલે ક્યારે મળશે? તો કે 4:15થી 4:30 સુધી. સાથે 4:30થી 6:30, તો 4:30એ તમારા પાર્ટ બી ચાલુ થશે. 15 મિનિટ લેટ વચ્ચે તમને આપવામાં આવશે, તમને આરામ મળે એવું કહી શકાય. તો 4:30થી 6:30નો સમય છે, એમાં પાર્ટ બીમાં ઉત્તરવહીમાં તમારે જવાબ લખવાના રહેશે. આ જવાબો બધા મોટા હશે, એટલે કે વર્ણનાત્મક પ્રકારના હશે, તો એના માટે તમારી પાસે 2 કલાકનો સમય છે. તો 4:30થી 6:30, તો 6:30 કલાકે તમારી પરીક્ષા પૂર્ણ થશે. સાથે OMR પત્રિકા છે, એમાં તમે કાળી કે ભૂરી, ભૂરી એટલે કે વાદળી છે, બ્લુ છે, આ બે જ બોલપેનો વાપરી શકો છો, બીજી બોલપેન વાપરી નહીં શકો. સાથે વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે, એટલે કે રસાયણ છે, ભૌતિક છે અને જીવ છે, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ફિઝિક્સવાળા, આ બધા વિદ્યાર્થીઓની જે પ્રેક્ટિકલ પરીક્ષા છે એ ફેબ્રુઆરી 2024માં લેવામાં આવશે. સાથે કમ્પ્યુટર એજ્યુકેશન છે, એમની પ્રાયોગિક પરીક્ષા પણ અગાઉથી લેવાની છે, એટલે ઘણી બધી શાળાઓ પૂરી થઈ ગઈ છે, ઘણી શાળામાં હવે લેવાની છે. સાથે પરીક્ષાર્થીઓ જે પોતે જે માધ્યમો પરીક્ષા લખવાના છે, એટલે કે કોઈ ગુજરાતીમાં લખવા માંગતા હોય પેપરો, કોઈ અંગ્રેજીમાં લખવા માંગતા હોય જવાબો, તો આ બધાએ પોતાના માધ્યમનો ભાષા કોડ જાણી લેવો. સાથે જે તે વિષયનો કોડ પણ જાણી લેવો. આ બે તમારા માટે ખાસ મહત્ત્વની છે. તો આ બધા બાજુમાં જે લખેલા છે વિષય કોડ છે, માધ્યમનો કોડ છે એ તમારી રસીદમાં છાપેલો હશે, એટલે જોઈ લેવો કયો છે. સાથે વિષયની પરીક્ષાનો તારીખ છે, વાર છે, સમય છે, આ પણ તમારે જાણી લેવું. સાથે પ્રથમ દિવસે તમારે તમામોએ 30 મિનિટ અગાઉ પરીક્ષાના સ્થળે પહોંચવાનું છે, એટલે કે બધાની તમારી પરીક્ષા 3 વાગે ચાલુ થાય છે, તો તમારે બધાએ 2:30 એટલે કે 2:30 વાગે પહોંચવાનું છે. તો 2:30નો સમય ખાસ યાદ રાખવાનો છે. સાથે બાકીના દિવસો એટલે કે પહેલા દિવસ સિવાયના જે દિવસો છે તો એ બધાએ 20 મિનિટ વહેલા પહોંચવું જરૂર છે, એટલે કે 2:40એ પહોંચવું તમારા માટે ફરજિયાત છે, તો 10 મિનિટની છૂટ મળે છે. સાથે પરીક્ષા લખવા જાઓ ત્યારે પુસ્તક, guide, chart, mobile phone, digital ઘડિયાળ, ઇલેક્ટ્રિક સાધનો પરીક્ષા સ્થળે કે પરીક્ષા ખંડમાં લઈ જવાની સંપૂર્ણ મનાઈ છે. માત્ર ને માત્ર તમે સાદું કેલ્ક્યુલેટર લઈ જઈ શકો છો, પછી કાંટાવાળી ઘડિયાળ લઈ જઈ શકો છો. કાંટા સિવાયની બીજી ડિજિટલ ઘડિયાળ તમે લઈ જઈ શકો છો, પણ એ ઘડિયાળ સાદી ઘડિયાળ જેવી જ હોય, માત્ર સમય અને તારીખ બતાવે. એમાં બીજી ઘડિયાળ ડિજિટલમાં એવી ન લઈ જઈ શકો જેમાં સંગીત હોય, મ્યુઝિક હોય, બ્લૂટૂથ થતું હોય, ઇન્ટરનેટ હોય, તો આવી ડિજિટલ ઘડિયાળ તમે ન લઈ જઈ શકો. પણ સાદી કોઈ ઘડિયાળ હોય અને કાંટા સિવાયની તો તમે લઈ જઈ શકો છો. સાથે છાપેલું કે લખેલું સાહિત્ય પરીક્ષાર્થી પાસેથી મળશે તો તમારા સામે ગેરરીતિ પણ થઈ શકે છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને પરીક્ષા આપવા જાઓ ત્યારે તમારે જરૂરી વસ્તુ એટલી જ લઈ જવાની છે, બીજી વસ્તુ તમે કોલ લેટર ખાસ લેતા જજો, બીજી વસ્તુની જરૂર નથી. પેનની જરૂર પડશે અને કંપાસ બોક્સ, બરાબર, અને પાકીટ. સાથે જે કોમર્સવાળા છે, એટલે કે વ્યવસાયલક્ષી પ્રવાહ છે, કોઈ કોમર્સમાં હશે, કોઈ કૃષિ જૂથમાં હશે, કોમર્સ એટલે કે વાણિજ્ય જૂથમાં હશે, પછી ગૃહ વિજ્ઞાનનું જૂથ છે અને તાંત્રિક જૂથ છે. આ જે બધા સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ સિવાયના જે પણ વિદ્યાર્થીઓ છે એ બધાના કુલ 4 જૂથ છે. કૃષિ જૂથ એ, વાણિજ્ય જૂથ સી, ગૃહ વિજ્ઞાન જૂથ એચ અને તાંત્રિક જૂથ ટી. ટી એટલે ટેકનોલોજી, ગૃહ વિજ્ઞાન એટલે કે હોમ સાયન્સ, વાણિજ્ય વિદ્યા એટલે કે કોમર્સ અને એ એટલે કે એગ્રીકલ્ચર, બરાબર. આ ચારેય જૂથની પરીક્ષા 16 માર્ચે ચાલુ થાય છે, તો એમને 5 દિવસ પછી પરીક્ષા ચાલુ થઈ રહી છે.
તો આ જે જૂથના તમે હો એ બધાને પ્રથમ પેપર 16 માર્ચે ચાલુ થાય છે, 16 માર્ચ 2024ને શનિવારે. અને આ બધાને જે પેપર છે 3 વાગ્યાથી લઈને 6:15 સુધી પરીક્ષા છે. એટલે કે તમારે 3 વાગે પરીક્ષા ચાલુ થશે અને 6:15 પરીક્ષા પૂરી થશે. તો 15 મિનિટ વધારાની તમને મળશે. તો 16 માર્ચ 2024ના ઉદ્યોગ સાહસિકતા એટલે કે આંતરપ્રિન્યોરશીપનું પેપર છે. આ 16 તારીખે બધાએ યાદ રાખવાનું છે. સાથે 18 માર્ચ એટલે કે રવિવારની વચ્ચે છૂટ છે. 18 માર્ચ 2024ના રોજ પાક એકનું પેપર છે. પછી એ પાક રાખેલું ન હોય અને પશુ સંબંધિત કૃત્રિમ બીજદાન દુગ્ધશાસ્ત્ર વિષય રાખ્યો હોય તો એનું પેપર છે. એનો વિષય કોડ બાજુમાં નોંધેલો છે, બધા કોમર્સવાળા જોઈ શકે છે. તો 171 165 છે. તો આ કૃષિ જૂથવાળા છે. પછી વાણિજ્ય જૂથવાળાને 18મી માર્ચે એકાઉન્ટન્સી એન્ડ ઓડિટિંગનું પેપર છે, એટલે કે આંકડાશાસ્ત્રનું છે. તો એનો કોડ, વિષય કોડ 203 છે. સાથે ગૃહ વિજ્ઞાનના જે છે એમને એડવાન્સ હાઉસકીપિંગ અને ફૂડ પ્રોસેસિંગ પેટર્ન મેકિંગનું પેપર છે. તો આ ત્રણ પેપરમાંથી તમે જે રાખ્યું એ એક હશે. પછી તાંત્રિક જૂથવાળાને સિસ્ટમ એનાલિસિસ એન્ડ ડિઝાઇન છે, તો એનો વિષય કોડ 325 છે. આ ખાસ યાદ રાખજો. પછી 19મી માર્ચ 2024ને મંગળવારે ગુજરાતી દ્વિતીય ભાષા છે. તો આ ગુજરાતવાળા જે છે એમને ગુજરાતી દ્વિતીય ભાષા ના હોય પણ પ્રથમ ભાષા હોય. એટલે આ ગુજરાત સિવાયના જે છે, એટલે કે ઉત્તર પ્રદેશના બીજા રાજ્યના, એમના માટે આ દ્વિતીય ભાષાનું હશે. તો એ 19 માર્ચ 2024ના રોજ છે. સાથે આ ગુજરાત જે ગુજરાતના હોય તો એમને ગુજરાતીનું નહીં પણ એ દિવસે અંગ્રેજીનું હશે. તો અંગ્રેજી દ્વિતીય ભાષાનું પેપર આ ગુજરાતી મોટા ભાગના છે એમને અંગ્રેજી પ્રથમ ભાષા ના હોઈ શકે, કારણ કે એમની પ્રથમ માતૃભાષા ગુજરાતી છે. એટલે કોઈએ માધ્યમ તરીકે પ્રથમ ભાષા અંગ્રેજી રાખ્યું તો હોય, બાકી ના હોય. તો અંગ્રેજી દ્વિતીય ભાષા છે એનું પેપર 19 માર્ચ 2024ને મંગળવારે ચાલુ થાય છે. તો આ બધા જૂથ, ચારે ચાર જૂથનું 19 તારીખે છે, એટલે કે કૃષિ, વાણિજ્ય, ગૃહ વિજ્ઞાન, તાંત્રિક બધાનું 19 માર્ચ 2024ને 3 વાગે ચાલુ થાય છે. આ બધી જ પરીક્ષા પેપર છે તમારા કોમર્સવાળાને 3 વાગે ચાલુ થાય છે. પછી 20મી માર્ચ 2024ને બુધવારે ગુજરાતીનું પેપર છે. તો આ ગુજરાતી પ્રથમ ભાષા એટલે કે આપણા ગુજરાતીઓ માટે જે ગુજરાતી છે એ 20 તારીખે તમારે પરીક્ષા છે. તો ગુજરાતમાં રહેનારાવાળા જે છે બધા ગુજરાતી જે બોલે છે અને ગુજરાતી જેની માતૃભાષા છે એમનું બધાને પેપર 20 માર્ચ 2024નું બુધવારે 3 વાગે ચાલુ થઈ રહ્યું છે. પછી કોઈ બહાર ના હોય તો એ હિન્દી હોય, બિહાર ઉત્તર પ્રદેશવાળા તો એમને હિન્દીનું પેપર છે. પછી મરાઠી, ઉર્દુ, સિંધી, અંગ્રેજી અને તામિલ આ બધાને 20 તારીખે છે. અને આ ચારે પ્રવાહોને આમાંથી જે ભાષા રાખી હોય એમને પેપર આ 20 તારીખે હશે.
પછી 21મી માર્ચ હિન્દી દ્વિતીય ભાષા તરીકે રાખ્યું હોય તો હિન્દીનું પેપર છે. આ બધાને હિન્દીનું પેપર છે, એટલે કે ચારે ચાર જૂથમાં વાણિજ્ય, તાંત્રિક, કૃષિ. 21 માર્ચ 2024નો ગુરુવારે હિન્દી દ્વિતીય ભાષા, એટલે કે બિહાર, ઉત્તર પ્રદેશના હોય તો એમને હિન્દી પ્રથમ ભાષા હશે અને તમામ ગુજરાતીઓ છે એમને હિન્દી દ્વિતીય ભાષાનું પેપર કોઈએ રાખ્યું હોય તો ગુરુવારે હશે. પછી ગુરુવાર 21 માર્ચ 2024ના 3 વાગ્યાના રોજ. પછી 22 માર્ચ 2024ના શુક્રવારે જીવ વિજ્ઞાન છે અને કૃષિ રસાયણશાસ્ત્ર છે. તો આમાંથી જેણે જે રાખ્યું એ પેપર કૃષિવાળાને હશે. પછી કૃષિ સિવાયના જે બધા છે, એટલે કે કોમર્સવાળા છે, તો કોમર્સવાળાને અર્થશાસ્ત્ર અને વાણિજ્ય સંચાલન. તો અર્થશાસ્ત્ર અને વાણિજ્ય સંચાલનનું આ એક પેપર છે, એ કોમર્સવાળાને 22 માર્ચ 2024ના રોજ છે. સાથે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, જે ગૃહ વિજ્ઞાનવાળા છે એમને આ સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્રનું પેપર શુક્રવારે છે. સાથે જે તાંત્રિક જૂથવાળા છે, એટલે કે ટેકનોલોજી જૂથવાળા, એમને પદાર્થ વિજ્ઞાન કે ગણિતશાસ્ત્ર બેમાંથી એક પેપર હશે, બરાબર. તો એ ક્યારે છે? તો કે 22 માર્ચના રોજ. પછી 23 માર્ચ 2024, બરાબર. તો એમને પાક 2 કૃષિ વિજ્ઞાનવાળાને છે, સાથે દૂધ અને દૂધની બનાવટ, આ બેમાંથી જે વિષય રાખ્યો એનું પેપર છે. તો 3 વાગે ચાલુ થાય છે. પછી જે કોમર્સવાળા છે એમને ઓડિટિંગ પેપર છે, તો ઓડિટિંગ એટલે કે આંકડા. પછી ઓડિટિંગ પેપર 2, બરાબર. આ જે કોમર્સવાળા છે એમને 23 માર્ચ 2024ને શનિવારે ચાલુ થાય છે, પણ એનો જે સમય છે એ 3 વાગ્યાનો છે. છતાં તમારી જે રસીદ કોલ લેટર છે એમાં જોઈ લેજો. પછી ઇન્ટિરિયર ડેકોરેશન, પ્લાન્ટ મેનેજમેન્ટ અને બીજો વિષય છે ફૂડ પેકેજિંગ, ત્રીજો છે અધ્યયન કપડાં રચના. તો આ જે બધા ગૃહ વિજ્ઞાનવાળા છે એમને 23 તારીખે આમાંથી જે વિષય રાખ્યો પેપર હોઈ શકે છે. અને બાકીના જે તાંત્રિક ટેકનોલોજીવાળા છે એમને કમ્પ્યુટર છે, તો એનો વિષય કોડ 327 બાજુમાં લખેલો છે. તો આ 23 તારીખે છે. પછી રવિ ને સોમ બધાને કોમર્સવાળાને બધાને રજા છે. અને સીધા 26 માર્ચ 2024ને મંગળવારે ક્ષેત્ર વ્યવસ્થા વિસ્તરણ, ડેરી વિસ્તરણ, આર્થિક નામા પદ્ધતિ, આ બે વિષયમાંથી જે રાખ્યું હોય નામું, કાં તો ક્ષેત્ર વ્યવસ્થા વિસ્તરણ અને ડેરી વિસ્તરણ, એ પેપર તમારે 26 માર્ચ 2024ના રોજ છે. તો ક્ષેત્ર વ્યવસ્થા અને વિસ્તરણ, બરાબર, અને બીજું છે આર્થિક નામા પદ્ધતિ, આ બેમાંથી જે હોય 26 માર્ચ 2024 મંગળવારે છે કૃષિવાળાને. પછી જે કોમર્સવાળા છે એ વાણિજ્યવાળાને બધાને એકાઉન્ટી અને ઓડિટિંગ પેપર 3. તો આ એકાઉન્ટન્સી અને ઓડિટિંગ પેપર 207 વિષય કોડવાળું છે, એ કોમર્સવાળાને 26મી માર્ચના રોજ છે.
પછી social skill, reportable matter, bakery, confectionery, કલાત્મક પોશાક રચના, આ ત્રણ પેપર છે. એમાંથી ગૃહ વિજ્ઞાનવાળાને જે રાખ્યું એ હશે અને જે ટેકનોલોજીવાળા છે એમને પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે એમનું પેપર હશે. સાથે સાથે તમારી પાસે 3 વાગ્યાથી લઈને 6:15નો જે સમય ફાળવવામાં આવ્યો છે એમાં 15 મિનિટ અગાઉની 3 વાગ્યાથી 3:15 તમારી પાસે વધારે તમને સમય આપવામાં આવશે. એ સમયગાળામાં તમારે બધા મુખ્ય ઉત્તરવહીમાં વિષય કોડ છે, માધ્યમનો કોડ છે અને પ્રશ્નપત્ર વાંચવા માટે 15 મિનિટ આપવામાં આવશે. તો એના માટે તમને આ સમય આટલો આપવામાં આવશે. તો 5 મિનિટ વિગતો ભરવા અને 10 મિનિટ પ્રશ્નપત્ર વાંચવા, એના માટે 15 મિનિટ છે. બાકીના 3 કલાક છે એમાં કોઈ 1 કલાકનું પેપર હશે, કોઈને 2 કલાકનું હશે અને કોઈને 3 કલાકનું. મોટાભાગના 3 કલાકનું હશે. તો 3 કલાકમાં તમારે જવાબ લખવાના છે. બાકીની આ સૂચનાઓ જે સાયન્સમાં આપણે ચર્ચા કરી એ જ છે, કંઈ નવી સૂચનાઓ તમારા માટે છે નહીં. સાથે કમ્પ્યુટરની પરીક્ષા કોઈને હોય તો એ 2 કલાકની પરીક્ષા રહેશે અને OMR પદ્ધતિથી લખવાની છે. સાથે પ્રથમ દિવસે તમારે 30 મિનિટ વહેલું પહોંચવાનું, એટલે કે 3 વાગે ચાલુ થાય છે તો 2:30એ પહોંચવાનું છે અને બાકીના દિવસોએ તમે 10 મિનિટ મોડા એટલે કે 2:40એ પહોંચવાનું રહેશે. તો આ રીતે તમારું બધાની પરીક્ષાઓ છે. માત્ર 34 દિવસ વધ્યા છો. બધા સારા ગુણ પ્રાપ્ત કરો એના માટે wish you all the best. Thank you very much.